નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખશ્રીએ એવું નિવેદન આપ્યું જેના કારણે આખું રાજકારણ ગરમાયું છે. નિવેદન શું હતું, શા માટે રાજકારણ ગરમાયું છે, વિગતે વાત કરીશું આજના આપણા વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું હસમુખ પટેલ અને આજે આપણે વાત કરવાની છે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખે હમણાં જ એક નિવેદન આપ્યું, એ નિવેદનના કારણે રાજકારણ ગરમાયું છે, તો એની વિગતે આપણે વાત કરી રહ્યા છીએ. રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ ક્યાંક સ્ટેજ કાર્યક્રમની અંદર માન્ય કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની હાજરીમાં મનસુખભાઈના વખાણ કરવા માટે અથવા તો મનસુખભાઈને સારું લગાડવા માટે એક સરસ નિવેદન આપ્યું છે, જેના કારણે આખું રાજકારણ ગરમાયું છે. તેઓનું એવું કહેવાનું છે કે બરડા ડુંગરમાં અમે વ્યક્તિ દીઠ માલધારીઓને પંદર પંદર લાખ રૂપિયા આપ્યા. આ નિવેદનના કારણે ખૂબ જ રાજકારણ ગરમાણું છે. અલ્પેશભાઈ ઢોલરિયા રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ સોશિયલ મીડિયાની અંદર ટ્રોલ થઈ રહ્યા છે. આ બધી વચ્ચે, આ બધા બધી સિચ્યુએશનની વચ્ચે આપણે હવે મુખ્ય વાત એ કરવાની છે કે ખરેખર એ પંદર લાખ રૂપિયા શેની વાત કરી રહ્યા છે, પંદર લાખ રૂપિયા આપવાની કઈ વાત કરી રહ્યા છે. નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે વડાપ્રધાન બનવા માટેની ચૂંટણી વખતે પંદર લાખ રૂપિયાની વાત કરી હતી એ વાત છે કે બીજી વાત છે, એ જાણવાના પ્રયાસો આજના આ વિડીયોની અંદર કર્યું કરીશું. અમે બરડા ડુંગરના માલધારીઓ સાથે સંપર્ક કરતા તેઓને પૂછ્યું, ઘણા માલધારી આગેવાનોને પૂછ્યું, યુવાન મિત્રોને પૂછ્યું કે ખરેખર તમારા વિસ્તારમાં માલધારીઓને વ્યક્તિ દીઠ પંદર પંદર લાખ રૂપિયા આપ્યા છે, આપવાના છે, શું વાત છે? ત્યારે તેઓ તરફથી જાણવા મળ્યું કે એવી કોઈ વાત નથી, અમારા વિસ્તારમાં કોઈ માલધારીને પંદર લાખ રૂપિયા આપવામાં આવ્યા નથી. તો હવે આપણે વિગતે એ ચર્ચા કરીશું કે આ પંદર લાખ રૂપિયા આપવાની વાત શું છે? આ કોઈને પાનો ચડાવવા માટેની વાત હતી, કોઈના વખાણ કરવા માટેની વાત હતી કે ચૂંટણી ન હોવા છતાં કોઈ જુમલો આપવાની વાત હતી? પરંતુ ખરેખર માલધારીઓની વાત આજે આ મુદ્દાને લઈને આપણે કરવાની થાય છે અને આ પંદર લાખ રૂપિયાના નિવેદનના કારણે આપણે માલધારી સમાજની, માલધારીની પ્રકૃતિની, માલધારીઓની રહેણીકહેણીની, માલધારીઓની સ્થિતિ ગુજરાતમાં શું છે એ વાત કરવા માટેની જરૂરિયાતો ઊભી થઈ અને આજે આપણે એ વાત કરીશું. આઝાદી કાળથી માલધારીઓ ગીરના જંગલની અંદર વસવાટ કરતા હતા અને એ વસવાટ કરતા હોય એ વિસ્તારને, કબીલાને આપણે નેહડા તરીકે કે નેસ તરીકે ઓળખીએ છીએ. માલધારી પ્રજા ગીરના જંગલની અંદર વસવાટ કરતી હતી. ઓગણીસો બોતેર અને તોતેરની અંદર ગીરના માલધારીઓને વિસ્થાપિત કરવાની એક વિસ્થાપિત યોજના કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારે જાહેર કરી. ઓગણીસો ને પાસઠમાં ગીર અભયારણ્ય જાહેર થતાની સાથે જંગલની અંદર રહેતા માલધારીઓને બહાર ખદેડવાનું સરકારે નક્કી કર્યું અને ત્યાર પછી ઓગણીસો બોતેરમાં વિસ્થાપિત યોજના આવી. આ વિસ્થાપિત યોજનાની અંદર તત્કાલીન સમયમાં માલધારીને લગભગ પચીસ વીઘા જમીન પરિવાર દીઠ આપવાનું નક્કી કર્યું અને ત્યારબાદ તેને એ જમીન આજુબાજુના ગામડાઓની અંદર આપવામાં આવી અને એને રહેવા માટેની વ્યવસ્થા, રહેવા માટેના રહેણાંક માટેનો પ્લોટ, માલઢોર રહી શકાય એ માટેની વ્યવસ્થા અને પચીસ વીઘા જમીન, આવું આપવાનું નક્કી કરીને ઘણા માલધારી નેસને વિસ્થાપિત કરવામાં આવ્યા હતા. શરૂઆતના તબક્કામાં અંદાજે પાંચસો ને બાણું પરિવારોને જંગલની બહાર વસવાટ કરવા માટેની યોજના લાગુ કરવામાં આવી હતી. બહાર એને ખેતીલાયક જમીન, પ્લોટ અને પશુઓ માટે ચરિયાણની સુવિધા આપવાનું નક્કી કર્યું. ઓગણીસો બોતેરથી ઓગણીસો છ્યાસી વચ્ચે મોટા પાયે વિસ્થાપન થયું હતું, પરંતુ હજુ પણ ગીર જંગલમાં અનેક નેસ માલધારીઓના રહેઠાણ વગેરે આવેલા છે, જે નેશનલ પાર્ક જાહેર કરવામાં આવ્યો છે. તેમાંથી મોટાભાગના માલધારીઓ બહાર વસવાટ માટે ગયા, ત્યારે સેન્ચુરી વિસ્તારમાં હજુ પણ ઘણા પરિવારો વસવાટ કરી રહ્યા છે. હવે વાત કરીએ ગીરના બરડા ડુંગરની ડુંગરની અંદર પણ ગીરનો બરડા ડુંગર છે, એ બરડા ડુંગર બે વિભાગની અંદર, મતલબ બે જિલ્લાની અંદર ગણાય છે. એક દેવભૂમિ દ્વારકાની અંદર પણ અડધો ડુંગર છે અને અડધો પોરબંદર જિલ્લાની અંદર ડુંગર છે. તાજેતરમાં લાયન પ્રોજેક્ટ અંતર્ગત ગીરના બરડા વિસ્તારની અંદર સિંહ દર્શનની કાર્યવાહી વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે ત્યાં વિસ્તારની અંદરથી હવે પછી ધીમે ધીમે આ ગીરની અંદર વસવાટ કરતા માલધારીઓને ખસેડવાની પ્રક્રિયા કદાચ શરૂ કરવામાં આવતી હશે. એના ભાગને લઈને આ નિવેદન હશે કે કેમ તે પણ આપણા સૌ માટે પ્રશ્ન છે. હવે વર્ષો પહેલાં જ્યારે ઓગણીસો બોતેર તોતેરની અંદર જ્યારે આ વિસ્થાપિત કરવામાં આવે ત્યારે પચીસ વીઘા જમીન આપવામાં આવી હતી, એને રહેણાંકની વ્યવસ્થા આપવામાં આવી હતી. પરંતુ અત્યારે સરકાર કદાચ ને પંદર હજાર પંદર લાખ રૂપિયા આપી અને આ માલધારીઓને અહીંથી ખસેડવાની યોજના કરી રહી હોય એવું કદાચ આ જિલ્લા ભાજપના અધ્યક્ષના નિવેદન પરથી લાગી રહ્યું છે. ખરેખર ગીર વિસ્તારના અંદર રહેતા માલધારીઓને હવે પછી પુનઃ રીતે વિસ્થાપિત કરવાના થાય તો ખરેખર તેઓને તે સમયની અંદર વીસ પચીસ વીઘા જમીન આપવામાં આવી, તો આજે એ જમીન ફરી વખત એ એટલી જમીન આપવામાં આવે, પંદર લાખ રૂપિયામાં આવે તો પરિવાર દીઠ ચાર વ્યક્તિ હોય તો પંદર સાઠ લાખ રૂપિયામાં એને જમીન પણ આવવાની નથી. એ માલધારી પ્રજા પોતાના પશુઓનો નિર્વાહ પણ કરી શકવાની નથી. એટલે ખરેખર અમે માલધારી ગીર વિસ્તાર અને બરડા વિસ્તારના લોકોના આગેવાનો સાથે સંપર્ક કરતા તેઓનું કહેવાનું થયું કે અત્યારે અમારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. અમે અમને જો વિસ્થાપિત કરવામાં આવે તો અમને ક્યાં વિસ્થાપિત કરવા, અમને શું આપવું, એનું એની રકમ શું આપવી, અમને જમીન આપવી કે નહીં, એવું કોઈ જાતની ચર્ચાઓ અત્યારે ચાલી રહી નથી. એવા સમયની અંદર જિલ્લા ભાજપ પ્રમુખના નિવેદનને લઈને અનેક અટકળો શરૂ થઈ રહી છે. ઓગણીસો ને બોતેરના માલધારીઓને વિસ્થાપિત કરવા પછી માલધારીઓએ જે ગીરના જંગલની અંદર પોતે રહેતા હતા, પછી ગામડાઓની અંદર રહેવાનું શરૂઆત કરી. અનેક સંઘર્ષો એને થયા, એણે પોતે વાતાવરણની સાથે અનુકૂળ અનુકૂળતા ન મળી અને ઘણા લોકો આ માલધારી વ્યવસાય પરંપરાગત વ્યવસાય હતો, એ વ્યવસાયમાંથી ખેતી જેવા વ્યવસાયની અંદર આવવા માટે પણ એને મુશ્કેલી પડી. આમ માલધારી પરિવારોએ આઝાદી પછી આ વિસ્તારમાં આપણા દેશની અંદર ખૂબ જ તકલીફ સહન કરી છે. ત્યારે હવે પછી થોડા ઘણા માલધારીઓ જંગલની અંદર અત્યારે વસવાટ કરી રહ્યા છે. આ ગયણા ગાંઠા નેસ જંગલની અંદર વસવાટ કરી રહ્યા છે. એવા લોકોને આ ખસેડવાની પ્રક્રિયા તાજેતરમાં ક્યાંક ને ક્યાંક અંદર ઊંડા ઊંડા અંધારે ક્યાંક રંધાતું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ખરેખર માલધારી પ્રજાની અત્યારે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. તેઓને જે વિસ્થાપિત કરતી વખતે તેઓને જે દાખલાઓ આપવામાં આવતા એ ઓગણીસો ને બોતેરથી વિસ્થાપિત થયેલા માલધારીઓને હજી દાખલા આપવાની પ્રક્રિયા પણ સરકાર પૂરી કરી શકી નથી. ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતી સરકારે આજે પણ ઘણા માલધારીઓ બરડા ડુંગરની અંદર અમને જાણવા મળ્યું કે એવા છે કે તેઓ આજે પણ મતદાનથી વંચિત રહી ગયા છે. એને ક્યાં મતદાન કરવું એની પાસે પૂરતા પુરાવાઓ નથી. આજે પણ આ સ્વતંત્ર ભારત દેશની અંદર આપણી આ પ્રજા આજે પણ મતદાનના અધિકારથી વંચિત હોવાનાની વાતો પણ અમારી સામે આવી છે. ત્યારે સરકારશ્રી અત્યારે જે કંઈ યોજનાઓ કરતી હોય એ યોજનાની અંદર પ્રાણીઓ પ્રાણીઓના સંરક્ષણ માટે જે કંઈ કામ કરતી હોય સારી વાત છે, પરંતુ માણસના ભોગે તમે પ્રાણીઓનું સંરક્ષણ કરવા માટેની યોજના કરતા હોય તો તમે કંઈક વધુ પડતા પ્રાણી પ્રેમી થઈ ગયા હોય અને માનવ પ્રત્યે તમને સંવેદના ન હોય એવું લાગી રહ્યું છે. આપણે બીજા બીજી વખત વધારાની વિગતો સાથે માલધારી સમાજની વાતો, માલધારી સમાજની સમાજની સમસ્યાઓ, વિસ્થાપિત કરતી વખતે જે મુશ્કેલીઓ પડી છે તે, કેટલા લોકો વિસ્થાપિત થયા છે તે અને આવનારા દિવસોમાં હજી કેટલા લોકો વિસ્થાપિત થઈ શકે એવી પરિસ્થિતિ છે તેની શું માંગ છે, તેઓ શું માંગણી કરી રહ્યા છે એની વધુ વિગતો સાથે નવા એપિસોડમાં મળીશું. જોતા રહો અંકુશ.